એમાં દક્ષની એક પુત્રી હોય છે સતી. એ સતીના જે લગ્ન છે એ ભગવાન શિવ પાસે કરાવવામાં આવે છે. શિવજીના અને દક્ષ પુત્રી સતીના લગ્ન થતા હોય છે અને લગ્ન થયા પછી ભગવાનની માયા એવી હોય છે કે આ જે દક્ષ હોય છે એ ભગવાન શિવને ભગવાન ન સમજતા પોતાના જમાઈ સમજવા લાગે છે. એક દિવસ ધર્મસભા ભરાયેલી હોય છે, એમાં બધાને આમંત્રણ હોય છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ બધા પધાર્યા છે. દક્ષ રાજા પણ ત્યાં આવે છે, જે ત્રિલોકોનું સંચાલન કરતા હોય છે. બધા ઊભા થઈ અને એમને નમન કરે છે, પણ ભગવાન શિવ એમને નમન નથી કરતા. એના કારણે એમના શિવ પ્રત્યેનો દ્રોહ ઉત્પન્ન થાય છે અને એ દ્રોહના કારણે એમને યજ્ઞ ભાગ આપવાનું એમને બંધ કર્યું છે. અને યજ્ઞ ભાગ બંધ આપ્યો કરવાનું બંધ કર્યું એટલું જ નહીં, પરંતુ શિવજીને નીચું દેખાડવા માટે પોતે મોટો યજ્ઞનું આયોજન કરે છે. એ યજ્ઞની અંદર બધાને આમંત્રણ આપે છે, પણ શિવજીને આમંત્રણ આપતા નથી. સતી માતાને જ્યારે ખબર પડે છે કે મારા પિતાના ત્યાં યજ્ઞ થઈ રહ્યો છે, ત્યારે પોતાના પિતાના ઘરે યજ્ઞમાં જવા એ તૈયાર થાય છે. શિવજીએ કહ્યું છે કે આપણે આમંત્રણ નથી એટલે યજ્ઞમાં ન જવાય, પણ શિવજીનું કહ્યું માનતા નથી. એમણે કહ્યું, ભગવાન, મારા પિતાના ત્યાં યજ્ઞ હોય અને હું ન જઉં તો કેવું લાગે? એટલે સ્ત્રી હઠ જે થઈ જાય છે માતાથી. પત્નીને કેવી રીતે મનાવાય શિવજી જોડેથી શીખવું પડે. પિયરમાં જવાની ઈચ્છા હોય ને તો જવા દેવું, કોઈ દિવસ રોકાય નહીં. શિવજી કે દેવી, તમારી ઈચ્છા છે તો જાઓ, પણ સાથે શિવગણ જે છે એમને લેતા જાઓ. એટલે શિવગણને લઈ અને ત્યાં યજ્ઞમાં જાય છે. પણ જ્યાં યજ્ઞમાં જાય અને બધા જેટલા પણ આવેલા હોય છે બધા મહેમાનો દ્વારા એમની ઉપેક્ષા થવા લાગે છે, કોઈ એમને બોલાવતું નથી. અને યજ્ઞની અંદર એમને જોયું કે ભાઈ શિવનો તો ભાગ છે જ નહીં.
ત્યારે આ તો જગતજનની હતા, સતી માતા તો જગતજનની હતા. આ તો દક્ષ પ્રજાપતિ એટલી માં ભગવતીની ઉપાસના કરી હતી, આરાધના કરી હતી, એટલે એમના ત્યાં જન્મ લીધો હતો. તરત જ ક્રોધાયમાન થઈ ગયા, આંખો લાલ ઘૂમ થઈ ગઈ અને પોતાના મૂળ સ્વરૂપમાં આવીને ગયા અને કહેવા માંડ્યા, હવે એ મારા પિતા છે તો ભૂલી ગયા કે ભયંકર શિવ અપરાધી દક્ષ તે શિવજીને એમનો યજ્ઞ ભાગ ના આપી બહુ મોટી ભૂલ કરી છે અને એનું પરિણામ તારે અત્યારે જ ભોગવવું પડશે. તારો યજ્ઞ કોઈ કાળે સંપન્ન નહીં થાય. અને એ પ્રમાણે દક્ષ પ્રજાપતિએ શિવજી માટે ત્યાં પણ મા ભગવતીને ઘણું બધું સંભળાયું હોય છે, ન કહેવાના વાક્યો કહેલા હોય છે અને એ વાક્યોથી માતાની ક્રોધાગ્નિ એટલી બધી સળગે છે અને પોતે યોગા અગ્નિનો સહારો લઈ લીધો અને યોગા અગ્નિ દ્વારા પોતાનું શરીર બાળીને ભસ્મ કરી દે છે. શિવના ગણોને ખબર પડી એટલે ત્યાં શિવગણ અને દક્ષ પ્રજાપતિ હતા, બંને સૈનિકો વચ્ચે ભયંકર યુદ્ધ થઈ જાય છે. પરંતુ ત્યાં દક્ષ પ્રજાપતિનું સૈન્ય બળવાન હોય છે, શિવના ગણોને ત્યાંથી ભગાડી મૂકે છે. બધા પાછા કૈલાસ આવે છે અને કૈલાસ આવી અને શિવજીને બધી વાત કરે છે અને શિવજી તરત જ ભયંકર ક્રોધમાં આવી જાય છે અને ક્રોધમાં આવી ભયંકર રીતે આખું તાંડવ નૃત્ય કરવા લાગે છે. તાંડવ નૃત્ય કરી અને પોતાનો વાળ જે છે વાળ સીધો પૃથ્વી ઉપર આમ ફેંકે છે, હિમાલય ઉપર. ત્યાં તો વીરભદ્ર પ્રગટ થઈ જાય છે અને વીરભદ્ર પ્રગટ થઈ કહે છે કે બોલો, શું આદેશ છે મહાદેવજી? ત્યારે મહાદેવજી કહે છે કે અત્યારે જ જાઓ અને આ દક્ષ પ્રજાપતિ છે એનો યજ્ઞ વિધ્વંસ કરી દો. વીરભદ્ર પોતાની સેના લઈ બધા શિવગણોને લઈ અને ઉપડી જાય છે અને હે જે જે દેવતાઓ શિવદ્રોહી બની અને યજ્ઞમાં આવેલા હતા એમાં કોઈના હાથ ભાગી નાખ્યા, કોઈના પગ ભાગી નાખ્યા, બધા ભયંકર જે છે એ તાંડવ મચાવી નાખ્યો ત્યાં.
અને વીરભદ્ર છે, વીરભદ્રએ દક્ષ પ્રજાપતિ હતા એને પકડી અને ખડક દ્વારા જે છે એનું મસ્તક જે છે કાપી અને સીધું યજ્ઞકુંડમાં હોમી દીધું. અને આખો દક્ષ પ્રજાપતિનો યજ્ઞ હતો, આખો સંપૂર્ણ યજ્ઞ વિધ્વંસ કરી નાખ્યો. ચારેય બાજુ હાહાકાર મચી ગયો છે. બધા બ્રહ્માજી પાસે ગયા. કોઈ દેવનો હાથ ભાગી ગયેલો, કોઈનો પગ ભાગી ગયેલો, કોઈ મોઢા ઉપર વાગેલું, બધા દેવો હુજી ગયા હતા. બધા બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીને કહ્યું કે હવે આ તો અનર્થ થઈ ગયો, હવે કંઈક સમાધાન શોધો, શું કરવું? ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે હવે મહાદેવજીનો ક્રોધ જે છે ને એ એમને એમ શાંત નહીં પડે, એના માટે તો આપણે નારાયણનો સહારો લેવો પડે. એટલે બધા વિષ્ણુ ભગવાન પાસે આવ્યા. વિષ્ણુ ભગવાને કહ્યું કે ભાઈ, દક્ષ પ્રજાપતિ શિવદ્રોહ કરી રહ્યો હતો ત્યારે તમે બધા દેવો ખબર જ હતી, અમે બ્રહ્મા વિષ્ણુ મહેશ એ એક જ સ્વરૂપ છે, અમે કોઈ અલગ નથી. તો એ દ્રોહ થઈ રહ્યો હતો તો તમારે યજ્ઞમાં જવાની જરૂર શી હતી? પણ જે થયું એ થયું. પણ મહાદેવજી બહુ ભોળા છે, આપણે બધા ત્યાં જઈએ, એમને મનાઈએ એટલે તરત માની જશે. ત્યાં તો બધા શિવલોક ઉપર આવે છે, કૈલાસ આયા પણ મહાદેવજીને જોયા નહીં. અદૃશ્ય સ્વરૂપે તપ કરવા બેસી ગયા છે મહાદેવજી. ત્યારે બધા ભક્તો હાથ જોડીને પ્રાર્થના કરી. શિવજી બધાને દર્શન આપે છે, બધા દેવોની વાત સાંભળે છે અને પછી દક્ષના યજ્ઞમાં પધારે છે. યજ્ઞ બલિ જે હોય છે એ યજ્ઞ પશુનું બકરાનું જે મસ્તક હોય છે એ બલિને લગાવે છે અને પછી એના ઉપર જલ છાંટવામાં આવે છે એટલે એની વાચા ફૂટે છે અને ભગવાન શિવની જે છે એ દક્ષ સ્તુતિ કરે છે કે હે ભગવાન, મારાથી આ ભૂલ થઈ ગઈ, બહુ મોટી ભૂલ થઈ ગઈ, મને ક્ષમા કરો. ત્યારે ભગવાન શિવ જે છે એ દક્ષને ક્ષમા આપે છે અને દક્ષ દ્વારા એ યજ્ઞ પૂર્ણ કરાવે છે.
અને યજ્ઞ પૂર્ણ થયા પછી માં સતી જે હોય છે, સતીનો દેહ જે છે પોતાના ખભા ઉપર મૂકી અને ભગવાન એ સભામાંથી નીકળી જાય છે.